નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે જૂનાગઢનો સિંહ રા નવઘણની વાત. જૂનાગઢના ઇતિહાસ અને લોક સાહિત્યમાં રા નવઘણ પ્રથમનું નામ ખૂબ આદરથી લેવાય છે. તેમનું જીવન વફાદારી, ત્યાગ અને શૌર્યની અદ્ભુત ગાથા છે. તેઓ જૂનાગઢના ચુડાસમા વંશના પ્રતાપી રાજા હતા. અહીં રા નવઘણ વિશેની વિસ્તૃત માહિતી છે. એક, જન્મ અને નામનું રહસ્ય. પિતા રાડિયાસ, જૂનાગઢના રાજા. માતા રાણી સોમલદે. નામનો અર્થ, લોકવાયકા મુજબ તેઓ માતાના ઉદરમાં નવ વર્ષ એટલે નવ ઘણ ચોમાસા સુધી રહ્યા હતા, તેથી તેમનું નામ નવઘણ પાડવામાં આવ્યું હતું. બે, આહિર દંપતીનો ત્યાગ અને ઉછેર. રા નવઘણના જીવનનો સૌથી ભાવુક પ્રસંગ તેમના બાળપણ સાથે જોડાયેલો છે. સોલંકીનું આક્રમણ. પાટણના રાજાએ જૂનાગઢ પર આક્રમણ કરીને રાડિયાસને હરાવ્યા અને મારી નાખ્યા. સોલંકી રાજા ચુડાસમા વંશનો નાશ કરવા માંગતો હતો. દેવાયત બોતરનો બોદરનો આશરો. રાણી સોમલદે સતી થયા, પણ તે પહેલા તેમણે એક દાસી મારફતે બાળ નવઘણને અલીદર બોડીદરના ગામના એક વફાદાર આહિર દેવાયત બોદરને ત્યાં મોકલી દીધો. પુત્રનું બલિદાન. જ્યારે સોલંકી સૈનિકો નવઘણને શોધતા દેવાયત બોદરના ઘરે આવ્યા, ત્યારે દેવાયત બોદર અને તેમના પત્નીએ સ્વામી ભક્તિનું અજોડ ઉદાહરણ પૂરું પાડ્યું. તેમણે રા નવઘણને બચાવવા માટે પોતાના સગા દીકરા ઉગા એટલે કે વાસણને રાજકુમાર ગણાવીને સોલંકીઓને સોંપી દીધો. સૈનિકોએ ઉગાનું માથું વાઢી નાખ્યું, છતાં આહિર દંપતીની આંખમાંથી આંસુ ન પડ્યું. ત્રણ, ગાદી પ્રાપ્તિ. દેવાયત બોદરના ઘરે ઉછરીને નવઘણ મોટો થયો. જ્યારે યોગ્ય સમય આવ્યો ત્યારે દેવાયત બોદર તમામ આહિરોને ભેગા કર્યા. તેમણે રા નવઘણને પોતાની ઓળખ આપી અને આહિર સૈન્ય સાથે મળીને જુનાગઢ એટલે વંથલી પર આક્રમણ કર્યું. સોલંકીના સુબાને હરાવીને રા નવઘણ ફરીથી જુનાગઢની ગાદી પર બેઠા અને પૂર્વજોનું રાજ્ય પાછું મેળવ્યું. ચાર, બહેન જાહલની ચિઠ્ઠી અને વરુડી માતાની સહાય. રા નવઘણ અને તેમની માનેલી બહેન જાહલ, દેવાયત બોદરની દીકરીનો પ્રસંગ ખૂબ પ્રખ્યાત છે. દુકાળ પડવાથી જાહલ અને તેનો પરિવાર સિંધ એટલે હાલ પાકિસ્તાનમાં જઈને વસ્યા હતા. ત્યાંનો સુલતાન હમીર સુમરો જાહલની સુંદરતા પર મોહિત થયો અને તેની સાથે જબરદસ્તી લગ્ન કરવા માંગતો હતો. જાહલે યુક્તિ કરીને સમય માગ્યો અને રા નવઘણને મદદ માટે ચિઠ્ઠી લખી, હે ભાઈ, તારી બહેનની લાજ જાય છે, જલ્દી મદદે આવ. ચિઠ્ઠી મળતા જ રા નવઘણ વિશાળ સૈન્ય લઈને સિંધ જવા નીકળ્યા. રસ્તામાં સમુદ્ર એટલે કચ્છનું રણ આવતો હતો. દંતકથા મુજબ નવઘણે ખોડિયાર માતા અને વરુડી માતાનું સ્મરણ કર્યું. માતાજીએ સહાય કરીને સમુદ્રમાં રસ્તો કરી આપ્યો. નવઘણે હમીર સુમરાને મારીને બહેન જાહલને બચાવી. પાંચ, રા નવઘણની ચાર પ્રતિજ્ઞાઓ. નોંધ, ઇતિહાસમાં બે રા નવઘણ થયા છે. આ પ્રતિજ્ઞાઓ સામાન્ય રીતે રા નવઘણ બીજા સાથે જોડાયેલી છે, જેમણે તે પૂરી કરવાનું કામ તેમના પુત્ર રા ખેંગારને સોંપ્યું હતું.
રા નવઘણે મરતા સમયે પોતાના પુત્રોને બોલાવીને ચાર અધૂરા કામો એટલે પ્રતિજ્ઞા પૂરા કરવા કહ્યું હતું. પાટણનો દરવાજો પાડવો, જુનાગઢના ગઢનો કાંગરો તોડવો એટલે કે ભોંયરાનો ગઢ ભાંગવો, હરાજ મહિડાનો વધ કરવો, ચારણના ગાલ ફાડવા. આ ચારેય પ્રતિજ્ઞાઓ તેમના સૌથી નાના અને પરાક્રમી પુત્ર રા ખેંગારે પૂરી કરી હતી. નોંધ છે, ઉપરનું લખાણ સાંભળેલી લોકવાર્તા, અમુક જગ્યાએ છપાયેલા લેખો, ઓનલાઈન માહિતી, ફોરવર્ડ મેસેજોના આધારે એ શોધખોળ કરીને લખાયા છે. દરેક માહિતી સત્ય જ હોય એ જરૂરી નથી, પણ જેટલું મળ્યું એટલું રજૂ કરવાનો એક પ્રયાસ માત્ર છે. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે, આપણા ઇતિહાસ સાથે, આપણી સંસ્કૃતિ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.